તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે નવરાત્રીનો ડે ફોર, તો ચાલો જઈએ. મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આવતા વેત કરી લીધા છે દર્શન, તમે પણ કરી લ્યો. તો મિત્રો, આપણે શ્રીફળ વધારવાનું હતું, એ આપણે વધારી નાખ્યું છે અને આપણે આવી જશે હિરેનભાઈને બોલાવવા. હિરેનભાઈ આવી જશે. કેમ છે હિરેનભાઈ? હાલો જ આવી. તો આપણે શ્રીફળ વધારીને આપણે આવતા રહ્યા છે અને હવે આપણે પાછા જ આવી છે. તો પછી આપણે આવી ગયા હતા આપણી જૂની ગરબીએ. જો અહીંયા બધા બેઠા છે. મિત્રો, આપણે હવે એ બાજુથી આવતા રહ્યા છીએ જૂની ગરબીએથી. હવે આપણે જ આવી છીએ પાછા આપણી ગરબીએ. નવી ગરબી છે ને અહીંયા આપણે દાંડિયાને એવું લઈને ગયા હતા. આપણે અહીંયા દાંડિયા લીધા. આવડા બે ભાઈઓ તો વાં હેલાવે છે, બાકી બધા આગળ જઈએ છે. હું વચમાં રહી જાઉં. તો હાલો આપણે જ આવી. તો અહીંયા બધા હાલ્યા જાય છે. હા, આપણા હાર્દિકભાઈ
કેમેરામેન
આવે છે. તો અહીંયા બાકી બધા હેલા જાય છે. તો મિત્રો, સાડા અગિયાર છે તો એ જે આપણા બધા રાસ જ લે છે. જો ને આ બધા સામું જોઈને બેઠા છે.
ક્યારે અમારો વારો આવે?
हम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
તો ફાઇનલી મિત્રો, આપણો વારો આવી ગયો છે બાર વાગે. ત્યાં સુધી છોકરીઓએ રાસ લીધો.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણે આવતા રહ્યા છીએ. તો મળું તમને કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.